નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા દર મહિનાની શિવરાત્રીએ રુદ્ર અભિષેક કરવામાં આવે છે. છેલ્લા દસેક મહિનાથી જૂનાગઢમાં આવેલ શિવ મંદિરોમાં રુદ્રાભિષેકનું આયોજન કરવામાં આવતું હોય છે, તેવી જ રીતે આજરોજ ગાયત્રી મંદિર ખાતે રુદ્રા અભિષેકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ, મહિલા પાંખ અને યુવા શહેર સમસ્ત બ્રહ્મ સમાજ અને આજુબાજુના તાલુકા માંથી તાલુકાના પ્રમુખો, બ્રહ્મ અગ્રણીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આગામી નવરાત્રી રાસોત્સવની મિટિંગનું ટૂંક સમયમાં જ આયોજન કરવામાં આવશે તેમ સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ પ્રફુલભાઈ ત્રિવેદીએ વિશેષ માંગ જણાવ્યું હતું.
બાબા, આજના અભિષેક વિશે.
સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લો શહેર યુવા પાંખ, મહિલા પાંખ સુંદર મજાનું દર મહિનાની શિવરાત્રિનું આયોજન હોય છે. છેલ્લા દસેક મહિનાથી દરેક જુનાગઢમાં આવેલા શિવ મંદિરોમાં સુંદર મજાનો ષોડશોપચાર પૂજા સાથેનો અભિષેક મહાદેવજીનો થાય છે. અમારા યુવા પ્રમુખ પ્રફુલભાઈ ત્રિવેદી, રવૈયા સાહેબ, ભાઈ રવિભાઈ, મહિલા પાંખ ખૂબ જ સુંદર મજાનો આ કાર્યક્રમ કરે છે અને ઘણા બધા ભૂદેવ પરિવારો આમાં ભાગ લે છે. આજે હું પણ હાજર છું એટલે આવી ગયો છું. ઘણી વખત બહાર હોઉં તો નથી આવી શકતો, પણ કાર્યક્રમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ખૂબ સારા કાર્યક્રમો થાય છે. વિશેષ નવા કાર્યક્રમો પણ. વિશેષ સૌરાષ્ટ્ર કચ્છ ટ્રસ્ટી મંડળની મિટિંગમાં બે મહિના પહેલાં એક એવો ઠરાવ કરવામાં આવ્યો છે કે ગંગા સ્વરૂપ બહેનોને જે સહાય કરીએ છીએ એમાં જે રકમ છે એના વ્યાજમાંથી પૈસા આપીએ છીએ. એટલે બારે બાર જિલ્લાના પ્રમુખશ્રીઓ, બારે બાર જિલ્લાના ટ્રસ્ટીશ્રીઓ, ટ્રસ્ટી મંડળની મિટિંગમાં આવો એક ઠરાવ કરવામાં આવ્યો, કારોબારીમાં ઠરાવ કરવામાં આવ્યો કે બધા જિલ્લા એક એક લાખ રૂપિયા સૌરાષ્ટ્ર કચ્છને આપે તો થોડું ભંડોળ વધે અને વ્યાજ વધે તો આપણે બહેનોને સારી એવી રકમ આપી શકીએ વાર્ષિક. આ માટેનો એક કાર્યક્રમ ચાલુ છે. ચારક જિલ્લાના પૈસા અત્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં એક લાખ અગિયાર અગિયાર હજાર લેખે જમા થઈ ગયા છે. જુનાગઢમાં પણ પૈસા બેંકમાં જમા થવા મળ્યા છે, એટલે ટૂંક સમયમાં એ પણ એમની રકમ કેટલી આવે છે એ જાહેર થશે. લાખ રૂપિયા ઉપર તો આવશે જ. ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટી પણ આ માટે પ્રયત્નશીલ છે, અમારા જિલ્લાના પ્રમુખશ્રી પણ આના માટે પ્રયત્નશીલ છે અને બંનેની જવાબદારી છે, એટલે વધુમાં વધુ પૈસા ભેગા કરી અને ટ્રસ્ટી મંડળમાં આપે. સાથે સાથે મહેશભાઈ જોશીના દીકરા છે, એ એમનું એક અહીંયા કોમ્પ્યુટરાઇઝ ઓફિસ છે. એટલે આપણી જે વેબસાઇટ છે સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજની, એ હમણાં જ આખે આખી નવી શરૂ થઈ ગઈ છે. ઓનલાઈન સભ્ય બનવાની એક બાબત બાકી છે, બાકીની બધી નવી વેબસાઇટ આખી ઊભી થઈ ગઈ છે અને તમામ જિલ્લા, તમામ તાલુકાના તમામ સભ્ય, તમામ શું માહિતી છે સૌરાષ્ટ્ર કચ્છની, એ બધી જ વેબસાઇટ ખોલો એટલે આ બધી જ માહિતીઓ એમાં મળે છે. એટલે એ પણ મેં બધાને હમણાં વેબસાઇટ નંબર મોકલ્યા છે, બધાને વેબસાઇટની વિગત મોકલી છે, તો બધા એનો પણ લાભ લે અને જે માહિતી જોતી હોય એમાંથી પણ મેળવી શકે. જય સોમનાથ.
ઓગણીસો ને સોરી બે હજાર ને પાંચથી આ ગરબી એમનેમ સતત ચાલુ છે સૌરાષ્ટ્ર કચ્છની. અને આ ગરબી જે છે એને ગરબી શબ્દ વાપરવો જોઈએ નહીં, પણ નવરાત્રિ મહોત્સવ જે છે, આ નવરાત્રિ મહોત્સવ જે છે એના અંગે શું કરવું એનો નિર્ણય વ્યક્તિગત રીતે કોઈ કરી શકે નહીં.
નવરાત્રિ.
કોઈ આ ગરબી જે છે એ કરવી છે નથી કરવી એવી કોઈ દ્વિધામાં છે નહીં. પરંપરાગત રીતે આ ગરબી થાય છે, પણ આ વખતે થોડા લોકોને પરામર્શ આવ્યું છે કે શું કરવું, શું ન કરવું, કોણે કરવું, કોણે ન કરવું. તો એના માટે એક અગત્યની મિટિંગ હવે પછી
આગામી દિવસોમાં.
હવે પછી આગામી દિવસોમાં નવરાત્રિ મહોત્સવ અને એના અનુષ્ઠાન, એની પૂજા, એની એની વ્યવસ્થા શું કરવી એના માટે આગામી દિવસોમાં આ અંગે વિચારણા કરવા એક મુખ્ય લોકોની બેઠક બોલાવવામાં આવશે અને એમાં નિર્ણય લેવામાં આવશે.